ગુજરાતનું ઇકોનોમિક હબ કહેવાતા અમદાવાદનો આજે 614મો જન્મદિવસ છે, તો આવો જાણીએ અમદાવાદના ઇતિહાસ વિશે. ગુજરાતનું આઇકોનિક હબ કહેવાતા અમદાવાદનો આજે 614મો સ્થાપના દિવસ છે. આ શહેરનો પાયો વર્ષ 1411માં નાખવામાં આવ્યો હતો. શહેરનું નામ સુલતાન અહેમદ શાહના નામ ઉપરથી રાખવામાં આવ્યું હતું. તો શહેરની સ્થાપના 614 વર્ષ પહેલા બાદશાહ અહેમદ શાહે કરી હતી. આ શહેર ગુજરાત રાજ્યનું સૌથી મોટું શહેર છે. આ શહેર સાબરમતી નદીના કિનારે વસેલું છે. તો 1970માં રાજધાની ગાંધીનગર ખસેડવામાં આવી. તે પહેલા અમદાવાદ ગુજરાતનું પાટનગર હતું. શરૂઆતમાં અમદાવાદને આશાવલ કહેવામાં આવતું હતું અને આ શહેરનો પાયો 1411માં નાખવામાં આવ્યો હતો. શહેરનું નામ સુલતાન અહેમદ શાહના નામ ઉપરથી રાખવામાં આવ્યું હતું. અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળી ચૂક્યો છે. તો અમદાવાદ ગુજરાતનું સાંસ્કૃતિક, આર્થિક અને ભારતનું સૌથી મોટું સાતમું શહેર છે. આ શહેરની સ્થાપના બાદશાહ અહેમદ શાહે કરી હતી, પરંતુ આ પહેલા આ શહેરને 11મી સદી આસપાસ આશાવલ અથવા આશાપલ્લી તરીકે ઓળખાતું હતું. અમદાવાદ ગુજરાતનું સાંસ્કૃતિક, આર્થિક રીતે સૌથી મહત્વનું શહેર છે અને અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર તરીકે પણ ઓળખવામાં આવતું હતું. હાલમાં અમદાવાદ ભારતના ગુજરાત રાજ્યમાં એક મુખ્ય ઔદ્યોગિક શહેર તરીકે જાણીતું છે. અમદાવાદ એક બાદ એક સફળતા હાંસલ કરી રહ્યું છે, ત્યારે વર્ષ 2017માં અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટીમાં સ્થાન મળ્યું હતું. અમદાવાદ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સિટીની યાદીમાં જાહેર થયેલું ભારતનું પ્રથમ શહેર છે. વિશ્વ વિરાસત શહેરની યાદીમાં સ્થાન મેળવવા માટેના યુનેસ્કોના વિવિધ 10 જેટલા માપદંડો ઉપર પાર ઉતરી અને અમદાવાદે આ ગૌરવ, આ સન્માન મેળવ્યું હતું. અંગ્રેજ શાસન દરમિયાન અમદાવાદ એક આધુનિક અને મોટું શહેર બની ગયું હતું. તે દરમિયાન તેને બોમ્બે પ્રેસિડેન્સીનો એક ભાગ બનાવી દેવામાં આવ્યું હતું. અમદાવાદ ત્યારે પણ ગુજરાત પ્રદેશનો એક અગત્યનો ભાગ રહ્યું હતું. કાપડ ઉદ્યોગનું તે મુખ્ય સ્થળ હતું. અહીં સ્થપાયેલા ટેક્સટાઇલ ઉદ્યોગને કારણે તેને મેન્ચેસ્ટર ઓફ the East તરીકે પણ ઓળખવામાં આવતું હતું. તો અમદાવાદના સ્થાપના દિવસે માણેક ચોક ખાતે આવેલી માણેકનાથની સમાધિ ઉપર મેયર અને માણેકનાથજીના વંશજ દ્વારા પૂજા અને આરતી કરવામાં આવે છે. અહીં જણાવી દઈએ કે એલિસ બ્રિજ ખાતેના માણેક બુર્જ ખાતે અમદાવાદ શહેરની પ્રથમ ઈંટ મુકાઈ હતી. પરંપરા મુજબ દર વર્ષે માણેક બુર્જની ધજા બદલી પૂજા અર્ચના કરી અમદાવાદના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવે છે. બાબા માણેકનાથ એ 15મી સદીના હિન્દુ સંત હતા. તેઓ ભારતના ગુજરાતના હાલના અમદાવાદ શહેર નજીક સાબરમતી નદીના કાંઠે રહેતા હતા. તેમણે 1411માં અહેમદ શાહને ભદ્રનો કિલ્લો બનાવવામાં મદદ કરી હતી. જ્યારે દિવસના સમયમાં કિલ્લાની દિવાલો ચણાતી, તેની સાથે સાથે તેઓ પણ દિવસ દરમિયાન સાથે સાથે સાદડી વણતા. રાત્રે તેઓ સાદડીનું વણાટ ખોલી નાખતા ત્યારે જાદુઈ રીતે કિલ્લાની દિવાલો પણ તૂટી પડતી.
જ્યારે લોકોને આ વાતની જાણ થઈ ત્યારે તેમની જાદુઈ શક્તિનો પરચો બતાવવા તેમને અહેમદ શાહ તરફથી આમંત્રણ આપવામાં આવ્યું. તો બીજા કિસ્સામાં તેમણે રાજાને તે સ્થળ શોધવામાં મદદ કરી જ્યાંથી કિલ્લાનું નિર્માણ શરૂ કરવામાં આવે. તેમની સલાહથી શહેરની સ્થપતિ અહેમદ ખાતુએ શહેરનો નકશો બદલ્યો. તેમણે સાબરમતી નદીના ફર્નાન્ડિસ બ્રિજ નીચેના સ્થળે જીવતે જળ સમાધિ લીધી હતી. તો શહેરના પ્રથમ પા ભાગને માણેક ચોકનું નામ તેમના નામે અપાયું હતું. તેમની યાદગીરી રૂપે એક સ્મારક મંદિર પણ ઊભું કરવામાં આવ્યું છે. એલિસ બ્રિજના પૂર્વ દિશામાં સ્થિત કિલ્લાના પ્રથમ બુર્જને માણેક બુર્જ તરીકે ઓળખવામાં આવે છે.
ખટ્ટુ ગંજબખ્શ રહેમતુલ્લાહ અલૈહ હતા અને એમણે અમદાવાદની સ્થાપના પહેલાં એમની રજા માંગી હતી અને રજા એમણે ખિજર અલૈહિ સલામના મારફતે મેળવેલી હતી અને એમના દ્વારા જે હુકમ થયેલો હતો કે અમદાવાદ શહેર ચાર અહેમદ નામના વ્યક્તિઓના હાથે એની પાયાવિધિ થાય, એ ચાર અહેમદ પૈકી એક શેખ અહેમદ ખટ્ટુ ગંજબખ્શ રહેમતુલ્લાહ અલૈહ, બીજા અહેમદ શાહ બાદશાહ પોતે, એક અહેમદ શાહ મલિક જેમની કાલુપુરમાં મકબરો છે કે આસ્થાના છે, અને એક પાટણ ખાતે અહેમદ કાલુની દરગાહ શરીફ છે. એ ચારે અહેમદ જેમણે પોતાની જિંદગીમાં ક્યારેય એક પણ વખતની નમાજ કજા નથી કરી, એ એવા પાક પવિત્ર માણસોના હાથે કે સૂફી સંતોના હાથે આ અમદાવાદ શહેરની સ્થાપના અને પાયાવિધિ કરવામાં આવેલી.